હમ
આ લિફ્ટનો આઠમા માળ પર છે, આપણે આ સાતમા માળ પર ઊભા છીએ, એટલે કે આ બિલ્ડિંગના બે બે નંબરના લિફ્ટના કાઉન્ટર પર ઊભા છીએ. આ લિફ્ટનો દરવાજો ખુલી જાય, લિફ્ટ ઉપર છે આપણી, આ જોઈ શકો છો.
હવે બંધ કરો. ઓકે, હવે દરવાજા બંધ કરો. આ દરવાજા બંધ કરો.
આ જો લિફ્ટ આવી ગઈ બાજુ,
આ દરવાજા બંધ કરો. ખોલો.
સ્ટોપર મારેલા છે.
સ્ટોપર ઓપરેટ કરો. એટલે એનો મતલબ એવું થાય છે, આ જે દરવાજો ફર્સ્ટ દરવાજો છે, અંદરથી સ્ટોપર મારીને પણ લોક કરી શકાય છે, જેથી બહારથી આ દરવાજામાં કોઈ ખેંચે તો ખુલે નહીં. એટલે આ ઘટના બની ત્યારે અંદરનું સ્ટોપર ખુલ્લું હોય અને જાળી છે એ તો ઓટોમેટિક ઓપન થઈ જાય છે, એટલે કોઈ પણ માણસ લાઇટ જોઈને લિફ્ટ આવી ગયું એવું અંદાજો લગાવીને અંદર પગ મૂકી શકે છે.